નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય ભૂગોળ, પાઠ નંબર આઠ, વાતાવરણ. પહેલા લેક્ચરમાં આપણે વાતાવરણ, એમનું બંધારણની ચર્ચા કરી. આજે વાતાવરણની સ્તર રચના એની ચર્ચા કરશું. આજે સપાટીથી ઊંચે જતાં અનુભવાતા તાપમાનના ફેરફારને કારણે વાતાવરણને ચાર આવરણો પાડવામાં આવે છે: ક્ષોભાવરણ, મધ્યાવરણ, સમતાપાવરણ અને ઉષ્માવરણ. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પ્રશ્નો પણ આવે છે. વાતાવરણના સ્તર સ્તરો તમને આકૃતિ આપી છે, જુઓ એ એમાંના ચારે ચાર આવરણો પણ આપી દેવામાં આવેલા છે: ઉષ્માવરણ, મધ્યાવરણ, સમતાપાવરણ અને નીચેનું જે છે એ ક્ષોભાવરણ છે. એમાંનું પહેલું ક્ષોભાવરણ. પૃથ્વી સપાટીને વીંટળાઈને આવેલા વાતાવરણના પ્રથમ આવરણને ક્ષોભાવરણ કહે છે. ઉષ્ણકટિબંધ પ્રદેશ પર તે સોળ કિમી, સમતીષ્ણ કટિબંધ પ્રદેશ પર બાર કિમી અને શીત કટિબંધ પ્રદેશ પર આઠ કિમીની ઊંચાઈ સુધી ફેલાયેલું છે. આ ઊંચાઈનો આંક ઋતુ પ્રમાણે બદલાતો રહે છે. જેમ કે ઉનાળાની ગરમ ઋતુમાં ક્ષોભાવરણ વધારે ઊંચે સુધી અને શિયાળાની ઠંડી ઋતુમાં ઓછી ઊંચાઈ સુધી વિસ્તરેલું હોય છે. જો ક્ષોભાવરણનું સપાટી આપી છે કે ક્ષોભાવરણ છે એ પ્રથમ પૃથ્વી સપાટીને વીંટળાઈને આવલે આવેલા આવરણને ક્ષોભાવરણ કહેવાય. ઉષ્ણકટિબંધના પ્રદેશમાં સોળ કિલોમીટર, સમ એટલે સરખું, એમાં બાર કિલોમીટર અને શીત પ્રદેશમાં આઠ કિલોમીટર સુધીની ઊંચાઈમાં આ ક્ષોભાવરણ આવેલું હોય છે અને ઋતુ પ્રમાણે એ બદલતું પણ હોય છે. પૃથ્વી સપાટી પરની જીવસૃષ્ટિ પર ક્ષોભ આવરણની અસર થાય છે. વાતાવરણના તોફાનો, હવાનું સંચરણ, ગાજવીજ, વાદળ, વરસાદ, વંટોળ વગેરે આ આવરણમાં અનુભવાય છે. પૃથ્વી પરના હવામાન અને આબોહવાના નિર્માણમાં ક્ષોભ આવરણનો મોટો ફાળો છે. વાતાવરણને ફૂલ કુલ વાયુ દ્રવ્યના પંચોતેર ટકા જેટલો વાયુ દ્રવ્ય, પાણીની વરાળ અને રજકણો આ આવરણમાં આવેલા છે. પૃથ્વી સપાટીથી જેમ જેમ ઊંચે જઈ તેમ તેમ તાપમાન ઘટે છે. એક કિમીની ઊંચાઈએ જતાં છ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાન ઘટે છે. જો ક્ષોભ આવરણમાં જ બધું આવી શકે. કઈ બધું એટલે કે પ્રથમ આવરણ છે એમાં તોફાનો હોય, હવા હોય, હવાનું સંચરણ હોય, ગાજવીજ હોય, વરસાદ હોય, વંટોળ હોય, આ બધી જ બાબતો એમાં અનુભવાય છે અને હવાના અને આબોહવાના નિર્માણમાં આ ક્ષોભ આવરણનો ફાળો મોટો છે. વાતાવરણની કુલ વાયુ દ્રવ્ય પંચોતેર ટકા દ્રવ્યો આ વરાળના રજકણોમાં આવરણમાં આવેલી છે અને પૃથ્વી સપાટીથી જેમ જેમ ઊંચે જઈ તેમ તેમ તાપમાન ઊંચાઈની કારણે જતાં જઈ તેમ સાડા છ ડિગ્રી સેલ્સિયસ તાપમાન ઘટે છે.
ક્ષોભ આવરણની ઉપરની સપાટી કે જ્યાં તાપમાન ઘટતું અટકી જાય છે તે સીમાને ક્ષોભ સીમા કહે છે. આ સીમા વિસ્તારમાં હવાનું તાપમાન લગભગ સ્થિર થાય છે. હવાનું સંચરણ મંદ પડી જાય છે. આ વિસ્તાર વિમાનોના ઉડ્ડયન માટે ખૂબ જ અનુકૂળ છે. જો ઉપરની સપાટી જતા જઈ તેમ તેમ તાપમાન ઘટે અને આ ક્ષોભ સીમા છે અને આ સીમા વિસ્તારમાં તાપમાન સ્થિર હોય છે, જેને કારણે હવાઈ ઉડ્ડયન માટે પણ વધુ પ્રમાણમાં અનુકૂળ આવે છે. સમતાપ આવરણ. જ્યાં ક્ષોભ આવરણ પૂરું થાય ત્યાંથી પચાસ કિમીની ઊંચાઈ સુધી સમતાપ આવરણ આવેલું છે. આ આવરણમાં તાપમાન લગભગ સ્થિર રહે છે, તેથી તેને સમતાપ આવરણ કહે છે. સમતાપ આવરણમાં ઋતુઓ અનુભવાતી નથી. વાદળ, વરસાદ, વંટોળ, હિમ વગેરે અનુભવાતા નથી. અહીં હવા અત્યંત સ્વચ્છ અને પાતળી છે, તેથી જેટ વિમાનો ઓછા અવરોધ સાથે ઝડપથી ઉડી શકે છે. સમતાપ પચાસ કિમી સુધી, જ્યાં ક્ષોભ આવરણ પૂરું થાય ત્યાંથી પચાસ કિમીની ઊંચાઈ સુધીનું આ આવરણ સમતાપ આવરણ આવેલું છે અને આને સમતાપ આવરણ કહેવામાં આવે છે. અહીંયા કોઈ ઋતુ નથી, અહીં કોઈ વાદળ, વરસાદ, વંટોળ, હિમ કે બધું જ કોઈ જ વસ્તુ હોતી નથી, કારણ કે એ બધું ક્ષોભ આવરણમાં હોય છે. ત્યાં વાદળો બંધાય, ત્યાંથી વરસાદ વરસતો હોય છે, અહીંયા અનુભવાતું નથી. અહીંયા હવા પણ સ્વચ્છ અને પાતળી છે. જેટ વિમાનો ઓછા અવરોધ સાથે ઉડી શકે છે. આ આવરણમાં શરૂઆતમાં પૃથ્વી સપાટીથી વીસ કિમીની ઊંચાઈ સુધી હવાનું તાપમાન લગભગ સ્થિર રહે છે. ત્યારે પછી ઊંચાઈની સાથે તાપમાન ધીમે ધીમે વધવા લાગે છે અને આશરે સાઠ કિમીની ઊંડાઈએ તાપમાન વધતું ઊંચાઈએ વધતું તાપમાન અટકી જતા અટકી જાય છે. જે ઊંચાઈ તાપમાન વધુ અટકી જાય છે તે સીમાને સમતાપ સીમા કહે છે. જો વીસ કિમીની ઊંચાઈ સુધી આ હવાનું તાપમાન લગભગ સ્થિર રહે છે અને આ ઊંચાઈ સાથે તાપમાન ધીમે ધીમે વધવા લાગે છે અને પચાસ કિમીની ઊંચાઈએ આ તાપમાન વધતું અટકી જાય છે અને આ વધતું અટકી જવાને સમતાપ સીમા તરીકે ઓળખવામાં આવે છે. ઊંચાઈની સાથે સમતાપ આવરણના બંધારણમાં થોડો ફેરફાર જોવા મળે છે. આશરે બત્રીસ કિમીથી અડતાલીસ કિમી વચ્ચેની ઊંચાઈમાં ઓઝોન વાયુ આવેલો છે. તેથી સમતાપ આવરણના આ ભાગને ઓઝોન આવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે. સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો આ ભાગમાં શોષાય છે, તેમજ આ આવરણમાંથી પસાર થતી ઉલ્કાઓ સળગી ઉઠે છે અને નાશ પામે છે. ઓઝોન વાયુ જંતુનાશક છે, હવાનું શુદ્ધ કરે છે, મનુષ્ય માટે આરોગ્યપ્રદ છે.
સમતાપ આવરણ થોડો ફેરફાર. બત્રીસ કિમીથી અડતાલીસ કિમી વચ્ચેની ઊંચાઈમાં ઓઝોન વાયુ પણ આવેલો છે અને ઓઝોન આવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે અને અલ્ટ્રાવાયોલેટના કિરણોને શોષે છે અને ઉલ્કા જે સળગી ઉઠે છે અને નાશ પામે છે. તેમજ ઓઝોન વાયુ જંતુનાશક છે, એને હવાને શુદ્ધ પણ કરે છે. મધ્ય આવરણ. સમતાપ આવરણની ઉપર વાતાવરણને આશરે પચાસથી સાઠ એંસી કિમીની ઊંચાઈ સુધીના ભાગને મધ્ય આવરણ કહે છે. આવરણમાં ઊંચે જતાં તાપમાન ઘટતું જાય છે અને લગભગ એંસી કિમીની ઊંચાઈએ તાપમાન ઘટતું અટકી જાય છે. આ ઊંચાઈને મધ્ય આવરણ સીમા કહે છે. આ વિસ્તારમાં હવાનું તાપમાન નેવું માઇનસ નેવું ડિગ્રી સેલ્સિયસથી માઇનસ સો ડિગ્રી સેલ્સિયસ હોય છે. પચાસથી સાઠ એંસી કિમીની ઊંચાઈ સુધીના ભાગને મધ્ય આવરણ કહે છે. ત્યાં તાપમાન ઘટે છે. એંસીની ઊંચાઈએ આ તાપમાન ઘટતું અટકી જાય છે. મધ્ય આવરણ સીમા પણ આને કહેવામાં આવે છે. ઉષ્મા આવરણ. મધ્ય આવરણની ઉપરના આવરણને ઉષ્મા આવરણ કહે છે. તે એંસી કિમીની ઊંચાઈથી શરૂ થઈ જ્યાં સુધી વાતાવરણ છે ત્યાં સુધી આ આવરણ વિસ્તરેલું છે. અહીં હવા અતિશય ગરમ અને એકદમ પાતળી હોય છે. આ આવરણમાં ત્રણસો પચાસ કિમીની ઊંચાઈ આશરે નવસો ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન હોય છે. સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણોના સતત પ્રવાહને કારણે ઉષ્મા આવરણની હવાનું આયનીકરણ થાય છે. તેથી વાતાવરણના આ આવરણને આયન આવરણ પણ કહે છે. જો એંસી કિમીની ઊંચાઈ સુધીથી શરૂ થાય છે અને આ આવરણ ઊંચે અવકાશમાં વિસ્તરેલું છે. અહીં અતિશય ગરમી અને એકદમ પાતળી હોય છે અને આ આવરણમાં સાડા ત્રણસો કિમીની ઊંચાઈથી આશરે નવસો ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન હોય છે અને અહીં અલ્ટ્રાવાયોલેટ કિરણો સતત ઉષ્મા આવરણની હવાને કારણે આયનીકરણ થાય છે, એટલે આયનીકરણ કે આયના આવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે. રેડિયોના તરંગો આ આવરણને વીજભારયુક્ત હવા સાથે અથડાઈ પરાવર્તન થઈ પાછા પૃથ્વી પર આવે છે. તેથી પૃથ્વીની પરના રેડિયો પ્રસારણ માટે આ આવરણ ખૂબ જ ઉપયોગી છે. આ આવરણમાં થતી આયનીકરણ પ્રક્રિયાને કારણે કેટલીક વાર ધ્રુવ પ્રદેશમાં ઊંચે અવકાશમાં મેરુ જ્યોત જોવા મળે છે. તે કોઈક વાર તેજના લીસોટા રૂપી તો કોઈક વાર મંડપની ઝાલર જેવા આકારે પણ દેખાય છે.
વિકસિત રાષ્ટ્રો અવકાશયાન દ્વારા વિવિધ પ્રકારના પ્રયોગ કરીને વધુ ઊંચાઈએ આવેલા આવરણની માહિતી મેળવવા પ્રયત્નશીલ છે. જો રેડિયોના તરંગો મોજા આમાં અથડાય છે, પરાવર્તન થઈને પૃથ્વી ઉપર આવે છે. રેડિયોનું પ્રસારણ માટે આ ખૂબ જ ઉષ્મા આવરણ ઉપયોગી છે અને આને ઊંચા ધ્રુવવાળા પ્રદેશોમાં ઊંચે અવકાશમાં મેરુ જ્યુત પણ જોવા મળે છે. તેજના લીસોટા રૂપી પણ કેટલાક મંડપની ઝાલર જેવો આકાર પણ જોવા મળે છે. આમ વાતાવરણ જુદા જુદા ચાર આવરણનું વહેંચાયેલું છે. હવામાન ટૂંકમાં સમયગાળાની વાતાવરણની વાસ્તવિકતા સ્થિતિને હવામાન કહે છે. હવામાન સવારનું, બપોરનું, સાંજનું, રાત્રિનું કે દિવસનું એમ કોઈ પણ સમયગાળાનું હોઈ શકે. હવામાનનો આધાર તાપમાન, ભેજ, વરસાદ, હવાનું દબાણ, ધુમ્મસ, વાદળનું પ્રમાણ વગેરે પર રહેલો છે. વિશ્વના દેશો પોતાના પ્રદેશનું દરરોજનું હવામાન નોંધી તેને અહેવાલ અને હવામાન નકશા દૂરદર્શન તથા રેડિયો પર પ્રસારિત કરે છે. ભારતમાં હવામાન ખાતાની મુખ્ય કચેરી દિલ્હીમાં આવેલી છે, જે સમગ્ર દેશનું રોજે રોજનું હવામાન દર્શાવવા અહેવાલ અને નકશા દિવસમાં બે વખત પ્રસિદ્ધ કરે છે. જો હવામાન કોઈપણ પ્રદેશનું અને કોઈપણ વિસ્તારનું તેનું વાસ્તવિક સ્થિતિને હવામાન કહે છે. પછી બપોરનું હોય, સવારનું હોય, સાંજનું હોય, રાતનું હોય, આમ દિવસગાળાનું નોખું નોખું અલગ અલગ હવામાન નોંધાતું હોય અને હવામાનનો આધાર ત્યાંનું તાપમાન, ભેજ, હવાનું દબાણ, ધુમ્મસ વગેરે પર રહેલું છે. અને આમ હવામાન નકશા રેડિયો, દૂરદર્શન પ્રસારિત કરવામાં પણ ઉપયોગી નીવડે છે અને એની મુખ્ય કચેરી દિલ્હી ખાતે પણ આવેલી છે. આબોહવા વાતાવરણના લાંબા ગાળાની સરેરાશ સ્થિતિને આબોહવા કહે છે. સામાન્ય રીતે જે તે પ્રદેશની પાંત્રીસ કે તેથી વધુ વર્ષની હવામાન પરિસ્થિતિ ઉપરથી તે પ્રદેશ આબોહવા નક્કી કરવામાં આવે છે. તો વાતાવરણના લાંબા ગાળાની સરેરાશ સ્થિતિ, એક દિવસની લાંબા ગાળાની, એમને આબોહવા કહેવામાં આવે છે. પાંત્રીસ કે તેથી વધુ વર્ષની હવામાન પરિસ્થિતિ ઉપરથી આ પ્રદેશની આબોહવા નક્કી થાય છે. આબોહવાના તત્વો એમાં સૂર્યઘાત અને તાપમાન. સૂર્યમાંથી મળતી ગરમીને સૂર્યઘાત કહે છે. સૂર્યઘાતનું પ્રમાણ અક્ષાંશ પ્રમાણે જુદું જોવા મળે છે. ઉષ્ણકટિબંધના સૂર્યના કિરણો લંબ પડતા હોવાથી તાપમાન ઊંચું રહે છે, જ્યારે ધ્રુવ પ્રદેશમાં સૂર્યના કિરણો ત્રાંસા પડતા હોવાથી તાપમાન નીચું અનુભવાય છે. સૂર્યાઘાત અને તાપમાન પરથી જે તે પ્રદેશની આબોહવા ગરમ, ઠંડી, સમ કે વિષમ છે તે નક્કી કરી શકાય છે. સૂર્યઘાત એટલે તાપ અને તાપમાન. સૂર્યમાંથી પ્રચંડ નીકળતી ગરમીને કારણે સૂર્યઘાત કહેવામાં આવે છે.
ઉષ્ણકટિબંધના સૂર્યના કિરણો લંબ પડતા હોવાથી તાપમાન ઊંચું રહે છે. ધ્રુવ પ્રદેશ અને સૂર્યના કિરણો ત્રાસા પડતા હોય ત્યાં તાપમાન નીચું હોય, સ્વાભાવિક હોય, સીધા તાપમાન હોય ત્યાં તાપમાન વધે અને ત્રાસા કિરણો હોય ત્યાં તાપમાન ઘટતું હોય છે. આમ આ પ્રદેશની ગરમ, ઠંડી કે સમ, વિષમ એ એના ઉપર નક્કી થાય છે. દબાણ અને પવનો. અક્ષાંશ, સમુદ્રથી અંતર, પ્રાકૃતિક રચના, ભૌગોલિક સ્થાન, ઊંચાઈ, જંગલ પ્રદેશ વગેરે કારણોસર હલકા અને ભારે દબાણો રચાય છે. વિષુવવૃત્તના પ્રદેશમાં ગરમીને કારણે હલકું દબાણ અને ધ્રુવીય કે ઠંડા પ્રદેશમાં ઠંડીને કારણે ભારે દબાણ અનુભવાય છે. આમ વિવિધ પરિબળને અસરને કારણે હલકા અને ભારે દબાણ રચાય છે. ભારે દબાણ પરથી હલકા દબાણ તરફ હવા ગતિ કરે છે. સમુદ્ર પર ભારે દબાણ હોય છે ત્યારે અહીંની ભેજવાળા પવનો હલકા દબાણવાળા ભૂમિખંડો તરફ વાય છે અને વરસાદ આપે છે. સમુદ્ર પરથી આવતા પવનો ઠંડા હોવાને કારણે કિનારાના આબોહવા સમ રહે છે. જો દબાણ, પ્રાકૃતિક રચના, સમુદ્રથી અંતર, ભૌગોલિક સ્થાન, જંગલ, ઊંચાઈ, હલકા અને દબાણ, આ બધી જ બાબતોથી દબાણ રચાય છે. વિષુવવૃત્તીય પ્રદેશમાં ગરમીનું હલકું દબાણ હોય, ધ્રુવીય પ્રદેશ કે ઠંડા પ્રદેશમાં ઠંડીને કારણે ત્યાં દબાણ ભારે હોય છે અને એને કારણે હલકા અને ભારે દબાણો રચાય છે. હંમેશને માટે ભારે દબાણથી હલકા દબાણ તરફ પવનની ગતિ જોવા મળે છે અને ભેજવાળા પવનો હલકા દબાણના ભૂમિખંડો તમારો ફૂંકાય છે, વરસાદ પણ આપે છે અને કિનારાના પ્રદેશોની આબોહવા હંમેશને માટે સમ હોય છે. સૂકા પવનો જે ભાગમાં વાય છે ત્યાં વરસાદ ખૂબ ઓછો પડે છે અને આબોહવા વિષમ બને છે. આમ દબાણ અને પવનો જે તે પ્રદેશની આબોહવામાં ફેરફાર લાવવાનો મહત્ત્વનો ભાગ ભજવે છે. જે તે સૂકા પવનો ફૂંકાતા હોય ત્યાં વરસાદનું પ્રમાણ ઓછું હોય, આબોહવા વિષમ હોય. આમ દબાણ અને પવનો જે તે પ્રદેશો પર મહત્ત્વનો ભાગ ભજવે છે. ભેજ અને વરસાદ. વાતાવરણમાં વરાળરૂપી રહેલા પાણીનો ભેજ રહે છે. ભેજનું પ્રમાણ બાષ્પીભવનની તીવ્રતા પર આધાર રાખે છે. સૂકા રણ પ્રદેશમાં ઓછા વરસાદને કારણે અને ધ્રુવ પ્રદેશમાં નીચા તાપમાનને કારણે બાષ્પીભવન મંદ થતું હોવાથી હવામાં ભેજનું પ્રમાણ ઓછું હોય છે, તેથી ત્યાં વરસાદ ઓછો પડે છે. વિષુવવૃત્તીય પ્રદેશમાં સૂર્યના કિરણો બારે માસ લંબ પડતા હોવાથી બાષ્પીભવન સૌથી વધુ થાય છે અને દુનિયાનો સૌથી વધુ સરેરાશ વરસાદ અહીં પડે છે.
હવામાં રહેલો ભેજ ઉકળાટ અને બાફ ઉત્પાદન કરે છે. આ કારણથી વિષુવવૃત્તીય પ્રદેશની ભેજવાળી આબોહવા માનવ સ્વાસ્થ્ય માટે અનુકૂળ નથી. આ રીતે ભેજ અને વરસાદને કારણે સૂકી કે ભેજવાળી આબોહવા નક્કી થાય છે. જો ભેજનું પ્રમાણ પાણી વરાળરૂપી રહેલા પાણીને ભેજ કહે છે. બાષ્પીભવનની તીવ્રતા ઉપર એનો આધાર છે. સૂકા પ્રદેશમાં વરસાદને કારણે અને ધ્રુવ પ્રદેશમાં નીચા તાપમાનને કારણે બાષ્પીભવન મંદ હોય છે, એટલે કે ધીમું હોય છે. ત્યાં ભેજનું પ્રમાણ પણ ઓછું હોય છે અને વિષુવવૃત્ત ઉપર સૂર્યના કિરણો સીધા પડવાને કારણે ત્યાં બાષ્પીભવનનું પ્રમાણ વધુ હોય છે અને આવા વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ દુનિયામાંથી સૌથી વધુ ત્યાં જોવા મળે છે. આમ આબોહવા માનવ માટે સ્વાસ્થ્ય માટે અનુકૂળતા નથી. ઘણી વખત ઉકળાટ અને બાફ માણસને બીમાર પાડે છે.